અને આ ભારે દુઃખની ઘડીમાં તેમની સાથે ઊભી છે પીપી સવાણી પરિવારના મહેશભાઈ સવાણી આજે જાહેર કર્યું છે કે ઘરના મોભી ગુમાવી ચૂકેલા પરિવારની સાથે પીપી સવાણી પરિવાર ખભે ખભા મિલાવીને ઊભો છે પહેલગામના આતંકવાદી હુમલામાં ભોગ બનેલા પરિવારના બાળકોના શિક્ષણની તમામ જવાબદારી અમે ઉઠાવીશું આ પરિવારનું બાળક જ્યાં શિક્ષણ મેળવતું હશે જે બાળકની પીપી સવાણી શાળામાં

ત્યારે આ સપનું પૂરું કરવા માટે પણ તેમના બાળકોને પીપી સવાણી શાળામાં અભ્યાસ કરવો હોય તો તેમનું સપનું સાકાર કરવા માટે પણ પીપી સવાણી ગ્રુપ સહયોગી બનશે બે દિવસ પહેલા જમ્મુ કાશ્મીરમાં અઠાવીસ લોકોને આતંકવાદીઓ દ્વારા મર્ડર કરવામાં આવ્યા અને એમાં અમારા સુરતના શૈલેષભાઈ કે જેમને સાથે અમારે પચાસ વર્ષથી પારિવારિક સંબંધ અને શૈલેષભાઈ પોતે પણ એક પીપી સવાણીના વિદ્યાર્થી ભગવાન જે કંઈ પણ જે શહીદ શહીદ થયેલા છે તેમને બધાને એમના પરિવારને તેમને હિંમત કરવાની શક્તિ આપે પીપી સવાણી પરિવાર પીપી સવાણી ગ્રુપ તરફથી જે કંઈ પણ લોકો આપણા ભારત દેશમાંથી જે શહીદ થયા છે તેમના બાળકો માટે પીપી સવાણી સ્કૂલ ગુજરાત બોર્ડ સીબીએસસી બોર્ડ ઇન્ટરનેશનલ બોર્ડ જે ડબલ ઇ નીટ અને પીપી સવાણી યુનિવર્સિટી જ્યાં સુધી પીએચડી સુધી જ્યાં સુધી એમના બાળકોને અભ્યાસ કરવો હોય ત્યાં સુધી પીપી સવાણી ગ્રુપ તરફથી તમામના બાળકોને અભ્યાસ અક્ષર દત્તક લેવામાં આવશે બાળકોને રહેવા માટે હોસ્ટેલ જમવાનું ફીઝ આ તમામ પ્રકારની સહાય જે એક બાળકને મળવી જોઈએ એમ વાલી એક વાલી તરીકે પીપી સવાણી ગ્રુપ આ તમામ બાળકોના વાલી તરીકે જવાબદારી છે